ઐતિહાસિક મ્યુઝિયમનો વિવાદ જાણે કે વિરામ લેવાનું નામ જ નથી લેતો. મ્યુઝિયમને લઈને એક પછી એક વિવાદ સામે આવી રહ્યા છે, જેમાં સ્થાનિકોના જણાવ્યા અનુસાર તેઓ પુરાતત્વ વિભાગમાં હંગામી ધોરણે પીએસપીમાં કામ કરતા હતા. તેઓને કામ ઉપરથી હાલ ફરજ મોકૂફ કરવામાં આવ્યા છે અને તે સમયે સહી સિક્કા કરેલા ભલામણ લેટર અને રેફરન્સ લેટરો અનુભવના સર્ટી જેવું આપીને જે તે વખતના અધિકારીઓએ મ્યુઝિયમ બને એટલે નોકરી રાખવાની વાત કરી હતી, જેને લઈને પહેલા કામ કરતા કર્મચારીઓએ મીડિયા સમક્ષ પોતાની આપવીતી જણાવી હતી. તેમણે જણાવ્યું હતું કે અમારામાંથી 2-4 લોકોને નોકરી રાખ્યા છે, બાકી લોકોને નોકરી રાખવામાં આવ્યા નથી. વધુમાં એવા આક્ષેપો કરેલા છે કે નોકરીઓ રાખવામાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. હવે સાચું શું એ તો એક પ્રશ્ન છે. આ નાગરિકો વડનગરના રહેવાસી હોવાથી વધુમાં જણાવ્યું હતું કે સ્થાનિકોને નોકરી રાખવામાં આવે તો આ બાબતે તેમણે રજૂઆતો કરી હોવા છતાં કોઈ પ્રત્યુત્તર ન મળતા મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરી હતી. વડનગરમાં કરોડોના ખર્ચે આર્કિયોલોજીકલ મ્યુઝિયમ બનાવવામાં આવ્યું છે અને જેમાં નોકરીને લઈને હવે વિવાદ સામે આવ્યો છે. હવે વાતમાં શું સાચું છે એ તો હવે જોવાનું રહ્યું. ત્યારે આ બાબતે વડનગરમાં ચર્ચાઓ થઈ રહી છે કે મ્યુઝિયમને લઈને ઝીણવટભરી રીતે તપાસ થાય તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય, કારણ કે વડનગર એ વડાપ્રધાનનું માદરે વતન છે અને આવી ઘટનાઓને લઈને વડનગરનું નામ ખરાબ થાય તે સ્થાનિકો સાંખી નહીં લેવાના મૂડમાં છે. સ્થાનિક એક અગ્રણીએ તો આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. હવે જોવાનું રહ્યું કે આ બાબતે જવાબદાર અધિકારીઓ પોતાની ફરજ પૂરી કરે છે કે કેમ.
શું નામ છે તમારું અને શું ઘટનાને લઈને આપને મીડિયા સમક્ષ આવવું પડ્યું?
હા, મારું નામ છે ભરતજી. અમારા પીએસપીમાં કંપનીમાં અમારા એએસઆઈમાં અમે નોકરી કરતા. એએસઆઈમાં અમારે નોકરી લેતા નથી પીએસપી કંપનીવાળા. અમારું સતત નામ પીએસપીને કંપનીને આપેલું છે. મેલ બી અમારે સાથ છે, તો છતાં જ વિવેક સાહેબ અમારું ભ્રષ્ટાચાર ચલાવતા હોય એવું લાગી રહ્યું છે. અમને કોઈ જવાબ નથી આપતા. અમે 10 વખત અંદર વિવેક સાહેબને મળ્યા તો અમારું કોઈ સમસ્યા કરતી નહીં અને બધી લાગવગ ચાલી રહી છે. અમારી એક જ સમસ્યા છે, ડોક્યુમેન્ટ પેલું ક્વોલિફિકેશન વગરના નોકરી કરે છે એવા સમાચાર અમારા પાસે છે. અમારું ક્વોલિફિકેશન અંદર વગરના સુપરવાઇઝરમાં નોકરી કરે છે, એવું બધું ચાલી રહ્યું છે ભ્રષ્ટાચાર.
મારું નામ ઠાકોર વિક્રમજી છે. અમે કેટલાય સમયથી પાછલા પુરાતત્વમાં કામ કરીએ છીએ. કેટલાય સમયથી અમે ભોગ આપેલો છે. અમને બાંયધારી આપેલી હતી કે તમે જે વખત મ્યુઝિયમની શરૂઆત થશે એ વખત તમને પહેલાં લેવામાં આવશે. આ એ માટે પત્ર આપેલો છે અમારા સાહેબને, કારણ કે તમને પહેલાં લેવામાં આવશે, અનુભવ સર્ટિફિકેટ સારી પહેલાં લેવામાં આવશે. તો હજી લગન અમને કોઈને લેવામાં આવતા નથી. 2-4 જણ લીધા છે, બાકી કોઈ માણસ લીધા નહીં. અને અમને ઇગ્નોર કરી રહ્યા છે બધા. પૈસા લઈ લઈને બીજા માણસો બધા બહારના લેવામાં આવે છે. વડનગરથી તાલુકો અલગ છે, એ માણસો લેવામાં આવે છે અને અમને લેવામાં આવતા નહીં.
આ બાબતે તમે કોઈને રજૂઆતો કરેલી કે એવું કંઈ?
અમે રજૂઆત કરેલી, અંદર સાહેબને પણ રજૂઆત કરી હતી. અમે એક તો કેસ પણ આપેલો છે, અમે પોલીસ સ્ટેશન કેસ પણ આપેલો આ પૈસા બાબતથી. અને અમારા સભ્યો જે છે નગરપાલિકાના, એ પણ અમે રજૂઆત કરેલી, ચારે ચાર સભ્યોને અમે રજૂઆત કરેલી છે. હજી લગન આજ 2 મહિના જેવું થયું, હજી લગન કોઈ આંદોલન, કોઈ કશું થયું જ નથી. કોઈ અમને પરિપત્ર કોઈ મળ્યો જ નથી. તો અંદર મ્યુઝિયમમાંની પણ હજી કોઈ જવાબ મળ્યો નથી.
હું પોખરજી ઠાકોર બોલું છું. ઈએસઆઈમાં અમે 2014થી લેબરમાં કામ કરતા હતા અને અમને સાહેબને સર્ટી આપ્યો અને એ સર્ટીના આધારથી અમે 2025 સુધી ઈએસઆઈમાં કામ કર્યું. 2014થી 2025 સુધી, કોઈ 2017થી હતા, કોઈ 2019થી હતા. એ રીતના ઘણા લેબરો અમારા જોડી હતા. એમને સર્ટી આપ્યો હતો અનુભવનો કે તમને એમ કે વડનગર ઐતિહાસિક મ્યુઝિયમમાં આ લોકો તમને પીએસપીવાળા એમ કે નોકરી લેશે. અને અમે એ સર્ટીના આધારથી અમે સીએમને સાહેબને 40 જેવો નોમ આપેલો હતો. એમાંની બે ચાર જેવો નોમ અંદર બે ચાર માણસો અંદર લીધા છે, બાકીના કોઈ અમારા એએસઆઈવાળા લીધા નહીં. એટલે અમે અંદર ભોગ આલેલો, અંદર અમે બહુ મહેનત કરેલી છે. આ કિલ્લા પણ આવા આખા નહીં નીકળેલા. આ કિલ્લા બનાવવાળાના અમારા ફોટા અંદર છે. જે અંદર મ્યુઝિયમ બન્યું છે એની અંદર અમારા ફોટા છે. અવડી પૂંઠે અમારા ફોટા છે. અમારો કપડો પણ અમે ઓળખી શકીએ, બીજા પણ ઓળખી શકીએ.
આવી બાંયધરી તમને કોને આપી હતી કે તમને નોકરી આપવામાં?
અમને બોયદરી સાહેબને આપી હતી કે તમને એમ કે એની અંદર સર્ટી અનુભવનો સર્ટી આલ્યો છે મને, તો અમે એની અંદર અમે લેબર તરીકે કામ કર્યું ને એએસઆઈમાં, એનો સર્ટી અમને આપ્યો છે. એના આધારે એમ કે અમને ગાંધીનગર સીએમને લખીને પત્ર આપેલો છે. એમાંની બે ચાર જણા લીધા છે, બાકીના બધા લીધા નહીં. એક સાહેબ વિવેક નામના સાહેબને પૈસાની લેતી દેતીમાં આ લોકોને લીધા નહીં. અંદર આ નો ભાઈ હોય તો એને ખેંચી લાવે, પેલાનો ભાઈ હોય તો પેલાને લાવે. એ રીતના ભયપણું, માસીપણું, મોમાપણું અંદર ખેંચવાનું છે મ્યુઝિયમની અંદર. એટલે અમારો કોઈ ચાન્સ આવ્યો નહીં. આ લોકો, મારી તો ઉંમર થઈ ગયેલી છે, ચલો હું ચોખ્ખું કહું છું, પણ જે છોકરા અબી હાલ આવ્યું એવા છે, એમનો ઘર ઓના ઉપર નભાવતા હતા, એટલા માટે સાહેબને એમને અનુભવ સર્ટી આલ્યો હતો. અને એટલું પૂછું કે આ ટેન્ચો જે નવા લીધા છે એમના ખાલી ટેન્ચોનો નંબર જ બોલાવો ને. ઇન્ટરવ્યુ લેતા કે આ ટેન્ચોનો નંબર કેટલા છે, કયા નામનો આ ટેન્ચ છે, તો સાહેબ તમને ખબર પડે. તમે ઇન્ટરવ્યુ લો છો તો સીધે સીધે ઇન્ટરવ્યુ લઈ લીધો, એ ટેન્ચ ગોડી છે, એમનો ખાલી નંબર બોલાવો અને અંદર લઈ. કોઈ પીએસપી કંપનીમાં હોય કે ગમે તે ખાતામાં હોય.
આ બાબતે તમારી શું માંગણી રહેશે?
મારું એવું કહેવું છે કે આ તમારા મીડિયાના માધ્યમથી નરેન્દ્ર મોદી સાહેબ ખરા ને એમના સુધી અમારી વાત પોકા ગરીબોની અને આ લેબરોની. અમને 14 14 વાર ભોગ આલેલો છે, એટલા માટે હું આ કહેવા માગું છું.
વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.